નમસ્કાર મિત્રો, આજે હું તમને સત્યમ હોસ્પિટલ એન્ડ આઈસીયુની નવી બિલ્ડિંગની વિઝિટ કરાવું છું. જોઈ શકો છો તમે, આ બાજુ આપણે સામે છે વૃંદાવન હોટલ અને આ છે જલારામ મંદિર, એની એક્ઝેક્ટ સામે છે આપણી સત્યમ હોસ્પિટલ આઈસીયુ. આ નવું બની રહ્યું છે, આ કામ ચાલુ છે હોસ્પિટલનું. તો હું તમને વિડીયો બતાવું, ચલો. આપણે હોસ્પિટલની સીડી છે અને આ અહીંયાથી આપણે લિફ્ટ છે બાજુમાં. ચલો, ને આ બધું કામ ચાલુ છે, હજી હોસ્પિટલનું કામ પૂરું નથી થયું હજી, તો ગણો ને કે મહિના જેવું, બે મહિના જેવું કામ લાગશે. આપણા કલરવાળા ભાઈ છે સાહેબ, નમસ્કાર.
ओ भाई मैं कलर वाला नहीं हूँ।
અરે ટાઇલ્સવાલા.
पक्के को ध्यान रख।
ઓર ये આપણે છે, આપણે ઇમરજન્સી રૂમ છે આ બધી. ને અહીંયા આગળ આપણી સાહેબની ઓફિસ છે. આ છે વેઇટિંગ રૂમ. આ સાહેબની ઓફિસ બતાવો તમે, સાહેબની ઓફિસ છે. સાહેબની સામે ઓફિસ, ખુરશી સાહેબની સામે આવશે. અને આ છે વેઇટિંગ રૂમ. આપણી એક બીજી પણ ઓફિસ છે, હું તમને બતાવું. ચલો, આ વિઝિટિંગ ડૉક્ટર માટે ઓફિસ છે, કે કોઈ ડૉક્ટર આવે તો એના માટે ઓફિસ છે. અને છે આ આપણી અહીંયા આગળ આપણી મેડિકલ છે. તમને ચલો મેડિકલ બતાવી દઉં. આ આપણી મેડિકલ છે, જોઈ શકો છો મિત્રો, આપણી મેડિકલ છે. ચલો બારે હું તમને બીજું બધું બતાવી દઉં. ચલો, આ આપણું એક્સરે રૂમ છે, જોઈ શકો છો મિત્રો. આપણું x ray x ray machine અહીંયા આગળ રહેશે. અને આ છે પાણી પીવા માટે. અને આ છે ફિમેલ જનરલ વોર્ડ અને આ છે આપણું મેલ જનરલ વોર્ડ. અહીંયા આગળ મેલ જનરલ વોર્ડ છે. અને હવે આ સાઈડ તમને આખું બતાવી દઉં. આવો મિત્રો, અમારા ટાઇલ્સવાળા ભૈયાજી આજ બે ત્રણ દિવસે આવ્યા છે પાછા રજા ઉપરથી, કામ સારું છે એમનું પણ. અને આ છે આપણું આઈસીયુ, મિત્રો જોઈ શકો છો. અહીંયા આગળ પંદર બેડનું આઈસીયુ છે, આ મેજર આઈસીયુ છે અને આ છે આપણું માઇનર આઈસીયુ. અહીંયા આગળ એપ્રોક્સ બે બેડનું આઈસીયુ છે અને અહીંયાથી ડાયરેક્ટ સાહેબની ઓફિસમાં જવા માટે રસ્તો છે, પણ આપણે અહીંયાથી ડાયરેક્ટ બહાર નીકળીશું. હવે હું તમને આ પહેલો માળ છે અને એવો ને એવો આપણે ઉપર બીજો માળ છે, એ તમને હું બતાવી દઉં. ચલો મિત્રો, હોસ્પિટલનું અલગ અલગ કામ ચાલુ છે, બે ત્રણ જણનું કામ ચાલુ છે, અલગ અલગ બધું છે. કલર કામ ચાલુ છે હજી, તમે કહો ને ફર્નિચરનું કામ પણ ચાલુ છે. અને અહીંયા આગળ આવો તો પહેલાં જ ઓટી છે આપણે, આ આપણી મેજર ઓટી છે, આ મેજર ઓટી છે અને આ છે આપણી માઇનર ઓટી. બંને ઓટી છે, બે ઓટી છે આપણી હોસ્પિટલમાં, ટોટલ બે ઓટી. હું તમને સ્પેશિયલ રૂમો ને એ બધી બતાવી દઉં. સ્પેશિયલ રૂમો ફૂલ ફેસિલિટી હંગાતે આપણે સ્પેશિયલ રૂમો છે.
આપણી સ્પેશિયલ રૂમ છે આ એક આ એક એક સ્પેશિયલ રૂમ અને આ આપણું સેમી સ્પેશિયલ રૂમ છે. અહીંયા આગળ કંઈક સામાન પડ્યું છે હાલ. આ સેમી સ્પેશિયલ રૂમ છે. આ બી આપણી સ્પેશિયલ રૂમ છે. હું તમને સ્પેશિયલ રૂમ આખી બતાવું. આ આપણી સ્પેશિયલ રૂમ ત્રીજી છે. અહીંયા આગળ ઓક્સિજનનું બીજું બધું છે. અહીંયા આગળથી જુઓ, આ બહારનું આખું અહીંથી ખુલ્લું છે. અહીંયા આગળ બસ બહુ મસ્ત વાતાવરણ લાગ આવે છે. ચલો, પછી આપણે સૌથી એક મસ્ત વાત તમને કરું કે આપણે ખુલ્લું રાખ્યું છે અહીંયા આગળ. કોઈને બેહવું હોય એના માટે બધું આ ખુલ્લું રાખેલું છે. અહીંયા આગળ જાળી આવશે અને આ બધું ખુલ્લું રાખેલું છે. ચલો, હું તમને હવે લેબોરેટરી બતાવી દઉં. ફાઇનલી આપણી લેબોરેટરી આ સાઈડ છે, એ તમને હું બતાવી દઉં. ફૂલ ફેસિલિટી હંગાતે આપણે સત્યમ હોસ્પિટલ આઈસીયુ નવું બને છે. આપણું જૂનું હોસ્પિટલ ચાલુ છે મામાજીના મંદિરની સામે. આ આપણી લેબોરેટરી છે, જોઈ શકો મિત્રો. આ લેબ છે. અહીંયા આગળ આ મશીન એવું બધું છે. કહેજો, કોમેન્ટ કરીને કહેજો આપણે સત્યમ હોસ્પિટલ આઈસીયુ કેવું લાગે છે તમને. ચલો બસ, ચલો ધાબા ઉપર હું તમને એક વખત બતાવી દઉં કે ઉપરથી તમને જોવાની કંઈક અલગ જ મજા આવે છે. અહીંથી હું તમને બતાવું આપણે હોસ્પિટલનું એક્ઝેક્ટ કે આપણે હોસ્પિટલ કઈ બાજુ છે, કયા રસ્તા ઉપર છે, હું તમને અહીંથી બતાવી દઉં. આ ડીસા હાઈવે છે અને સામે છે વૃંદાવન હોટલ અને આ બાજુ છે જલારામ મંદિર ને એક્ઝેક્ટ બાજુમાં જ આપણે સત્યમ હોસ્પિટલ આઈસીયુ છે. આપણી બાજુમાં છે અનુભવ બ્લડ બેંક, એની બાજુમાં છે કેશવ હોસ્પિટલ, એની એક્ઝેક્ટ આપણી બાજુમાં સત્યમ હોસ્પિટલ આઈસીયુ છે, નવી બિલ્ડિંગ. અને જૂની બિલ્ડિંગનું એડ્રેસ છે આપણે મામાજીના મંદિર સામે લાખાભાઈ પ્રજાપતિની હોસ્પિટલની બાજુમાં. એ આપણી જૂની હોસ્પિટલ છે અને નવી બિલ્ડિંગ ટૂંક જ સમયની અંદર આપણે અહીંયા આગળ શિફ્ટ થવાનું છે. કામ પૂરું થાય એટલે તરત જ શિફ્ટ થવાનું છે, ત્યારે તો બધાને આપણે કહીશું. ચલો.